નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સરકારી SSG હોસ્પિટલમાં ડાયાબિટીસ માટેના ઇન્સ્યુલિનની ગંભીર અછત સામે આવી છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરાની સરકારી SSG હોસ્પિટલમાં ડાયાબિટીસ માટેના ઇન્સ્યુલિનની ગંભીર અછત સામે આવી છે. છેલ્લા એકાદ વર્ષથી જરૂરી ઇન્સ્યુલિન ઉપલબ્ધ ન હોવાથી દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને બહારથી મોંઘા ભાવમાં ઇન્સ્યુલિન ખરીદવું પડે છે તેમ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. તો વધુમાં આર્થિક અસમર્થતાને કારણે ઘણા દર્દીઓ સમયસર સારવારથી વંચિત રહે છે. તો ઇન્સ્યુલિનની અછતને કારણે આરોગ્ય પર ગંભીર અસર થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. દર્દીઓ દ્વારા વારંવાર ફરિયાદો છતાં સ્થિતિ યથાવત જોવા મળી છે. જે પૈકી આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે સરકાર તરફથી પૂરતો જથ્થો ન મળતો હોવાની કબૂલાત કરી છે.
ડાયાબિટીસના ઇન્જેક્શનમાં પ્લેન ઇન્સ્યુલિન અમારી પાસે ન હતા, પરંતુ અમારા સત્તાવાળાઓના પ્રયત્નથી, અમારા ઉપરી અધિકારીઓના મહેનતથી આ ઇન્જેક્શન અમને ગઈકાલે જ ફાળવી આપવામાં આવ્યા છે. એટલે હવે હાલ પૂરતો હમણાં પ્રોબ્લેમ નથી.
કેટલા ફાળવવામાં આવ્યા છે?
જરૂરિયાત મુજબ ફાળવવામાં આવ્યા છે.
આશરે કેટલા સમયથી આ અછત સેવાઈ રહી હતી?
છેલ્લા એકાદ વર્ષથી આ પ્રકારની અછત હતી, પણ એ દરમિયાન પણ અમે અમારી સત્તા મર્યાદામાં લોકલ પરચેઝ દ્વારા ખરીદીને અમે આ દર્દીઓને હાલાકી ન પડે એનો પૂરતો પ્રયત્ન કરવાની કોશિશ કરી છે. પણ તો બી મધ્ય ગુજરાતની આ સૌથી મોટી હોસ્પિટલ છે અને દર્દીઓનો ધસારો વધારો રહેતો હોય, આ થોડીક અછત સર્જાવા પામી હતી, પરંતુ એ પણ હવે દૂર થઈ છે.
ડાયાબિટીસના મુદ્દે સરકારનો કેવા પ્રકારનો અભિગમ છે?
ડાયાબિટીસના મુદ્દે સરકાર એકદમ ચિંતિત છે અને હમણાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આના માટે જાહેરાત કરી છે અને સરકાર આ ડાયાબિટીસના દર્દીઓને પૂરતી અને મફત સારવાર મળે એ માટે સતત પ્રયત્નશીલ છે.
આવનારા સમયમાં ઇન્સ્યુલિનની અછતનું કોઈ નિવારણ ચોક્કસ આવશે ખરું?
હાલમાં તો અમારી પાસે પૂરતો જથ્થો છે, પર અને આ રીતે સપ્લાય જો બરાબર રહેશે તો ભવિષ્યમાં પણ અમને કોઈ વાંધો નહીં આવે.
સપ્લાયમાં ખોટ હતી માનો છો?
હા, જે સપ્લાયમાં થોડી વિલંબ થવાના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.